ઉપાડ આલી,
હે
ઉપાડ.
કાઢ બારી કોના વીણ બધા લઈ લે,
કે કે કાતર ઘસતા આવડે.
ખબર નથી પડતી. ભૂત મોય એલે આય આલ તો મગર, એ મગર આને લઈ જા તો ધૂળમાં રમવાના કરતા ને મોઈ આવું સાંકડી મારી મારીને.
જો આવી ભલે કીડી બટકું પડતી, જો પાછો ધોઈને આય કીડી આય.
લાય હું બીજા લે, તું હું કલ નથી લેતો?
બધા લઉં છું.
બસ લઈ લે, તોડાય નહીં, એવા નહીં એવા નહીં. સ્ટ્રોંગ બેબી છે, આવતો રે આવતો રે. જો હું પગ દઈ દઉં સોળામાં, જો પરેશ કાકા દે, જો બસ
તમે બધા સોળામાં પગ ગયો પણ એ કેમ હાલે જતો. એ સ્ટ્રોંગ બેબી,
આ લઈ લે,
સ્ટ્રોંગ બેબી.
આ લઈ લે, આ બધા લઈ લે, સુકાઈ ગયેલા જાય. વાહ, મને એમ કરી લે. સોળો બીજું સોળું તો
એમાં કઈ ડિસ્કો કરવાનો હોય છોકરા?
એ બીજું સોળું જાય રે તો જાય કા. હાલ આ લઈ લે, તાર પગમાં બધા હુકલ છે એ લઈ લે. વાહ વાહ વાહ, આ છોકરાને ઇનામ દેજે હો.
શેનું શે શેનું ઇનામ?
એને ઇનામ દેવાનું છે. તારે શું ઇનામ જોતું છે? હું ઇનામ શું જોતું છે? હે બીજું સો દેખાડું દીધું.
આવીને આયા.
ઓહો, આયા
એટલે આ અહીંયા હાથમાં કાથરોટ છે.
આયા આયા આવતો રે, આયા આવતો રે,
લ્યો.
આવતો રે, આવતો રે. ઈ સોળું નથી, આવતો રે. પગ દઈ દે, પગ દઈ દે પગ, બસ.